ફરી એકવાર બંસરી ટુ વ્હીલ મેળાની અંદર છે ને નવો ગાડીનો સ્ટોક આવી ગયો છે ને અહીંયા છે ને સ્પ્લેન્ડર પ્લસની અંદર તમને ઘણા બધા અલગ અલગ મોડલ જોવા મળવાના છે. મારી સાથે અંશભાઈ છે. અંશભાઈ, કેમ છો?
બસ મજામાં ભાઈ.
ભાઈ, આપણે બધી ગાડીની કન્ડિશન સાથે અમને માહિતી આપી દો ને.
આ વખતે મિત્રો આપણા માટે કાર્બેટર વાળી સ્પેશિયલ ગાડી લઈને આવી ગયા છે. એમાં આપણી પાસે 2020ની સ્પ્લેન્ડર પ્લસ છે, સેલ્ફ સ્ટાર્ટ ગાડી છે, જેન્યુઅન 29,000 ફરેલી ગાડી છે. બે આપણી પાસે છે 2020ના મોડલ, બંનેમાં લોન થઈ જવાની છે. પછી એને પછીની વાત કરીએ તો 2019નું મોડલ છે, પોલીસ પટ્ટામાં છે, સ્પ્લેન્ડર છે, એમાં બી લોન થઈ જવાની છે ગાડી. બંને આ ત્રણે ત્રણ ગાડી 5થી 10 હજાર ડાઉન પેમેન્ટમાં તમને ગાડી મળી જશે. સુરતના ડોક્યુમેન્ટ લઈને આવો અને ગાડી લઈ જઈ શકો છો. પછી ચોથી ગાડીની વાત કરીએ તો 2018નું મોડલ છે સ્પ્લેન્ડરમાં અને પાંચમી ગાડીની વાત કરીએ તો 2016નું મોડલ છે, જે સેલ્ફ સ્ટાર્ટ, પાંચે પાંચ ગાડી સેલ્ફ સ્ટાર્ટ રહેવાની છે અને એમાંથી ચાર ગાડી લોનેબલ ગાડી છે, તો ચારે ચાર વ્હીકલમાં લોન થઈ જશે આપણે.
પણ અંશભાઈ, આ ગાડીની ખરીદી કરે તો કઈ ગિફ્ટ તો આપશો કે નહીં?
અરે ચોક્કસ ગિફ્ટ તો આપવાનું જ હોય ને. કસ્ટમર મિત્રો માટે ઓફર રાખેલી છે, જેમાં તમને હેલ્મેટ અથવા તો ફૂલ ટાંકી પેટ્રોલ છે યા તો એન્જિન ઓઇલ, ત્રણમાંથી જે જોઈએ વસ્તુ તમને ફ્રીમાં મળી જવાની છે.
જો તમારે પણ સ્પ્લેન્ડર પ્લસ લેવાનો વિચાર કરતા હોય ને તો અહીંયા છે ને અત્યારે ઘણી બધી કન્ડિશનમાં, સારી કન્ડિશનમાં બાઇક પડી છે, તમે પણ આવીને લઈ શકો છો. રીલ્સમાં એડ્રેસ અને નંબર આપેલું છે.